નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સુરેન્દ્રનગર જનસેવા કેન્દ્ર નજીક એસબીઆઈનું એટીએમ ત્રણ મહિનાથી બંધ. બેંકના અધિકારીઓને રજૂઆત છતાં સમસ્યાનો ઉકેલ આવતો નથી. ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં એટીએમ લાંબા સમયથી બંધ રહેતા ગ્રાહકોને મુશ્કેલી. સુરેન્દ્રનગર પોલીસ હેડક્વાર્ટર પાસે આવેલું એસબીઆઈનું એટીએમ શહેર મુખ્ય એટીએમ પૈકીનું એક છે અને મોટી સંખ્યામાં ગ્રાહકો અહીં રોકડ રકમ મેળવવા માટે આવે છે, પરંતુ ત્રણ મહિનાથી સતત આ એટીએમ બંધ રહેતા ગ્રાહકોને અન્ય વિકલ્પો શોધવા મજબૂર થવું પડ્યું છે. ખાસ કરીને વૃદ્ધો અને જે ગ્રાહકો ડિજિટલ ટ્રાન્ઝેક્શનથી ટેવાયેલા નથી, તેમને રોકડ મેળવવામાં સૌથી વધુ તકલીફ પડી રહી છે. એક ગ્રાહકે પોતાની વ્યથા કરતા જણાવ્યું કે અહીં એટીએમ બંધ હોવાથી અમારે રોકડ મેળવવા માટે અન્ય દૂરના વિસ્તારોમાં આવેલા અન્ય બેંકોના કે એસબીઆઈના અન્ય એટીએમ પર જવું પડે છે, જેના કારણે સમય અને નાણાં બંનેનો વ્યય થાય છે. લોકો ફરિયાદ કરી રહ્યા છે કે આટલા લાંબા સમયથી એટીએમ બંધ હોવા છતાં બેંક સત્તાવાળાઓ દ્વારા તેને રિપેર કરવાની ફરી શરૂ કેમ નથી કરાવતા? મુખ્ય બેંકનું એટીએમ લાંબા સમય સુધી બંધ રહે તે ગ્રાહક માટે અસુવિધાજનક છે. સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓ દ્વારા બેંકના ઉચ્ચ અધિકારીઓ સમક્ષ વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પરિસ્થિતિ યથાવત છે. સમગ્ર મામલે સુરેન્દ્રનગરના નાગરિકો અને એસબીઆઈના ગ્રાહકોની પ્રબળ લોકમાંગ છે કે બેંક સત્તાવાળાઓ આ બાબતે ગંભીરતાથી લે અને તાત્કાલિક ધોરણે આ બંધ પડેલ એટીએમ મશીનને ફરીથી કાર્યરત કરાવે.